એક સપ્તાહ પહેલા અમદાવાદ gandhinagar વચ્ચે આવેલી નર્મદા કેનાલ ઉપર એક યુવક અને યુવતી મિત્રતાના નાતે નર્મદા કેનાલ ઉપર બેઠા હતા, ત્યારે એક અજાણ્યો હુમલાખોર ત્યાં પહોંચે છે, જેનો ઈરાદો લૂંટનો હતો, પણ પછી સામનો થાય છે એટલે આ અજાણ્યો હુમલાખોર આ યુવક અને યુવતી ઉપર ચાકુ વડે હિચકારો હુમલો કરે છે, જેમાં યુવકનું મોત નીપજે છે અને યુવતી ગંભીર રીતે ઘાયલ થાય છે. આ ગુજરાતની આબરૂનો સવાલ હતો, કારણ કે આપણે જ્યારે સલામત ગુજરાતના દાવા કરતા હોઈએ ત્યારે આ ઘટના ઘટે એ ગુજરાત પોલીસ માટે શરમજનક ઘટના હતી. આ આરોપીને ઝડપી લેવા માટે ગુજરાત પોલીસની અલગ અલગ એજન્સી કામે લાગી, પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને એક મોટી સફળતા મળી છે. આ સાયકો કિલરને, જે અગાઉ આ પ્રકારની 12 ઘટનાને અંજામ આપી ચૂક્યો હતો, આ સાયકો કિલરને રાજકોટ નજીકથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મહિલા પોલીસ અધિકારીએ ઝડપી લીધો છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે gandhinagar નજીક આવેલી નર્મદા કેનાલ ઉપર વૈભવ વનમાળી નામનો એક યુવક તેનો જન્મદિવસ હોવાને કારણે તે પોતાની ગર્લફ્રેન્ડની સાથે કારમાં બેઠો હતો. મધ્યરાત્રિ થવા આવી હતી ત્યારે એક અજાણ્યો હુમલાખોર ત્યાં પહોંચે છે. તેનો ઈરાદો તો લૂંટનો હતો, તેના હાથમાં ચાકુ હતું, તે માલમત્તા લૂંટી ભાગવા માંગતો હતો, પણ વૈભવ સામનો કરવાની ભૂલ કરે છે. આ હુમલાખોર વૈભવ ઉપર ચાકુ વડે 3 હુમલા કરે છે, યુવતીને એક ચાકુ મારે છે, વૈભવનું ઘટના સ્થળે મોત થાય છે. આ મામલે અડાલજ પોલીસે હત્યા અને લૂંટનો ગુનો દાખલ કર્યો અને તપાસનો દોર આગળ વધારવામાં આવ્યો. ત્યારે પોલીસના રડારમાં એક સાયકો કિલર આવે છે, જે અગાઉ આ પ્રકારની 12 ઘટનાને અંજામ આપી ચૂક્યો હતો, જેમાંની 4 ઘટના તો માત્ર અડાલજ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. ઘટના ગંભીર હતી, gandhinagar નજીક ઘટના ઘટી હતી, પાટનગર હતું, એટલે gandhinagar પોલીસની સાથે ગુજરાત એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાય છે. આ દરમિયાન joint police commissioner Sharad Singhal, deputy police commissioner Ajit Rajiyan પોતાના અધિકારીઓ સાથે એક મિટિંગ કરે છે અને અલગ અલગ ટીમો બનાવી આ સાયકો કિલર, જેનું નામ છે નીલ પરમાર, તેને શોધી લાવવાના પ્રયાસો શરૂ થાય છે. નીલ પરમાર હજી 10 મહિના પહેલાં જ આ પ્રકારની ઘટનાને અંજામ આપી જેલમાંથી બહાર છૂટ્યો હતો. પોલીસને ડર એવો હતો કે આ સાયકો કિલર ફરી કોઈ કપલને આ પ્રકારે નિશાન બનાવે નહીં. આ દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણને એક જાણકારી મળે છે કે આ સાયકો કિલર નીલ પરમાર અત્યારે રાજકોટ તરફ છે, એટલે મોડી રાત્રે મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર MS ગોહિલને રાજકોટ ટીમ સાથે રવાના કરવામાં આવે છે. સમાચાર મળી રહ્યા છે કે સાયકો કિલર નીલ પરમારને મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર MS ગોહિલે સફળતાપૂર્વક ઝડપી લીધો છે.
તેની પ્રાથમિક પૂછપરછમાં તેણે અડાલજમાં હત્યા અને લૂંટને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી છે. આમ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગુજરાત પોલીસની આબરૂને બચાવી લીધી છે, પણ ચેતવણી એ યુવક યુવતીઓને છે કે જેમને પ્રેમ થાય કે મિત્રતા થાય ત્યારે તેઓ નિર્જન રસ્તા ઉપર બેસે છે, તો પોતાને બચાવવા નિર્જન રસ્તાઓ કે સ્થળોથી દૂર રહેજો. આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી અબુઝરને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.